નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે જિલ્લાટ્રાફિકશાખા અને સાવલી પોલીસના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક માસની ઉજવણી કરાઈ. રાજ્યભરમાં ટ્રાફિક અવેરનેસની જનજાગૃતિ માટે માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ રહી છે. વડોદરા જિલ્લાના સાવલીમાં જિલ્લાટ્રાફિકશાખા અને સાવલી પોલીસ દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે સાવલી હોમિયોપેથી કોલેજના વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ માટે ઓન સ્ક્રીન વીડિયો સાથે સમજ આપી હતી અને માર્ગ ઉપર બાઇક સહિત અન્ય વાહનો પર મુસાફરી કરતા લોકોને ગુલાબનું ફૂલ આપીને સલામત મુસાફરી માટે ટ્રાફિક રૂલનું પાલન કરવા સમજ આપી હતી. ગુજરાતી પોલીસના ટ્રાફિક વિભાગ દ્વારા પ્રતિવર્ષ રાજ્યભરમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરતી હતી. આ વર્ષે નાગરિકોની માર્ગ સલામતીની જનજાગૃતિ કેળવવા પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ રહી છે. તે અંતર્ગત જિલ્લાટ્રાફિકશાખા વડોદરા ગ્રામ્ય અને સાવલી પોલીસ દ્વારા સાવલીમાં આવેલી ગુજરાત હોમિયોપેથી કોલેજના લેક્ચર રૂમમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને માર્ગ સલામતી, સેફ ડ્રાઇવિંગની સમજ આપતા ઓન સ્ક્રીન વીડિયો બતાવીને ટ્રાફિક શાખાના પીએસઆઈ એમજી પરમારે સમજ આપી હતી અને સાવલી પોલીસના સેકન્ડ પીએસઆઈ ડી કે પંડ્યા સહિત સાવલી પોલીસ ટ્રાફિક શાખા દ્વારા ટીમ ટીંબા રોડ ઉપર પસાર થતા બાઇક ચાલકોને રોકી લાયસન્સ ચેક કરીને હેલ્મેટ ન પહેરી બાઇક ન ચલાવવાનું સૂચન કરી ગુલાબનું ફૂલ આપીને માર્ગ સલામતી માટે કાયદાનું પાલન કરાવવા સૂચન કર્યું હતું. રિપોર્ટર સિકંદર દીવાન, Patvi Gujarati News, Savli.